જાય છે લોભા દર્શન કરવા. હારું, સવાર સવારમાં વહેલા વહેલા જવા મળે નહીં. અમારે જ ઘરનું કામ કર કર કરવાનું, વાર વારમાં જવાના મળે છે. કચરો વાર વાર જ્યારે ઉઠે. મમ્મી ચા પીધી?
હવ હવ
વરજ આજથી તો દસ તમારા વરજ ચાલુ નહીં. હમ આરતીમાં જઈને આયા અમે.
આ ટીમ જઈને આવ્યો. કચરો વારીએ કે
કચરો દ્વારા અમે કચરો તો રિંકુ એમને બધાને વરત.
હમ
આજથી તો દશામાના વરત ચાલુ. પપ્પાને લાવતી સવાર સવારમાં મસ્ત લાગે ઉપર. બે વાર થઈ ગઈ અત્યારે અત્યારમાં બે વાર ઉઠીને ચા પી પી પી.
હા,
ચા પીવી પડે ને પપ્પા?
એ જ બરાબર.
ચા પીવાય, ચા ના હારી બહુ. આજથી શ્રાવણ મહિનો ચાલુ. આજથી શ્રાવણ મહિનો બે જ. હા, આજથી શ્રાવણ મહિનો શરૂ. ફ્રૂટ ખાવા જયારે વહેલો ઉઠ્યો એટલે આજ ફ્રૂટ ખાવા માંડ્યો. મોડો ઉઠ્યો તો રોટલા ખાયા. ભૂખ લાગી ને બિચારા.
એટલે બાબુ નાખ્યા ને હું
હા,
એનો ફોન રાતે મારા હાથેથી પડી ગયો, કેમેરો તૂટી ગયો.
હા, એને જ મને કહ્યું કે બપોરાનું
હજુ તો નવો જ છે. સફરસન ખા, બોડી બનાય.
કેળો ખાઈ ગયો કોઈ?
કોઈ નહીં ખાધું, તું જ ખાવું, બીજું કોણ ખાય કેળો?
તાર ભાઈને કહું કે ચેરો કોણ લાવ્યું? હું લાવ્યો બપોરે મારું કે તારું ઓલી લાયક નહીં ખાવો
બીજું આવી
પપ્પા કે
તે લઈ લે ખંચેરી પણ કોથરીમાં ખંચેરી ચેરો ચેરો
મમ્મી માટે લાયો, મમ્મી બીમાર એટલા માટે
અલે એવું લે મેં મેલી.
ગાડી નથી.
ખાવા દે બિચારું, એ નહીં તાવ આવી જાય. લેબડી શું કરવા લાગ્યા છે ખબર? એ થવા દો બિચારીને એને. સવાર સવારમાં લેબડી બહુત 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 બહુત. આ લેબડી છે ને એકદમ નાની કટ્ટી, થોડીક નાની હતી ને બાબા, એટલી મોટી થઈ ગઈ અત્યારે, બહુ જ મોટી થઈ ગઈ.
હમ.
આજે તો દર્પણમાં આવી જ નહીં, કેમ કે રોજ સવાર સવાર દર્પણ થાય, તો આજે દર્પણમાં નહીં. પાંચ વાગી ગયા, હવે શાકભાજી લેવા જવું છે. ફટાફટ જઈને આવી જઈએ શાકભાજી લઈ. સાંજ પડે શાકભાજી યાદ આવે, દિવસે યાદ નહીં આવતી. સાંજ પડે, ખાવાનું બનાવવાનું થાય પછી યાદ આવો. શાકભાજી લાવવાની. પછી તો હજુ આઠ વાગી છે, ખાવાનું બનાવવાનું બાકી છે. આજ લેટ થઈ ગયું બહુ જ.
મારું ના લેતી ભાઈ.
હા, આજે ખાવાનું બહુ જ લેટ થઈ ગયું બનાવવાનું. હજુ તો કોઈ ટાઈમનું નક્કી જ નહીં, ક્યારે ખાઈશું, ક્યારે બનશે.
ક્યારે ખાઈશું?
ખાઈશું દસ વાગે. હું હતો રોજ વહેલું ખાઈએ, આજ એક એક દિવસ લેટ ખાવાનું થાય. ખાવાનું કમ્પ્લીટ થઈ ગયું, લેટ નહોતું થયું, બહારથી મંગાવી હતું એટલા લેટ થઈ ગયું. પાવભાજી, ખીચડી, તુવેરના ટોઠા, રોટલી, ભાત. કોઈ દિવસ આ ન શું પપ્પા, મેં કીધું લેટ ખાવાનું થઈ ગયું, પણ લેટ નતું થયું, બહારથી મંગાવી. ઘેર ફ્રીજમાં બહુ બધો પડ્યો હતો. ડુંગળી કાપવાની, ડુંગળી. હા, વહેલું ઊંઘવાનું દસ વાગે મંદિરમાં બેસી રહેવાનું કે માતાજીને જગાડવાના.
ના મોડું. હમ
જાગ માતા જાગ.
હમ
બાર વાગ્યા સુધી, બે વાગ્યા સુધી જાગતા.
પિક્ચર જોતા હોય.
હા, પપ્પાનું કોઈ ઠેકવાનું જ નહીં.
હમ
Good night.
Good morning, good morning.
Good morning. Morning થી નહીં તમારે?
હા,
અમારે તો નાઇટ થઈ ગઈ છે
ઊંઘી જતા ઊંઘી જતા.
અને હજુ દસ વાગે ઊંઘી અત્યારે ખાઈને ઊંઘી ગઈ. મમ્મી કેમ ઊંઘી ગઈ વહેલી વહેલી?
એવું કરે.
જાગ, વાતો કર મારી જોડે.
આપણે ફોન મંતરવા જોઈએ એ વાત.
હું ફોન મંત્રું, હું ચો ફોન મંત્રું?
સારું.
વાતો કર ને તાર, આપણે વાતો કરીએ. હા,
વહેલું વહેલું સુઈ જવાનું, એમ કરવાનું.
પછી પાંચ વાગે ઉઠી જવાનું કે?
હા.
કેટલા વાગે ઊંઘવાનું?
બાર વાગે.
બાર વાગે. આજે હું મંદિરમાં જઈને બતાવું બધા શું કરે અને આ બધા જાગરિયા શું કરે લે બધા.
આ તો જ્યારે જોવો ત્યારે ફોનમાં જ ઊંધું ગાલી જોવા છે ખબર.
અલી બતાવે
વિશાલ ના બતાવો.
આવા આવા રાતે બ્લોગ બનાવું તું હો.
હા, બધા તમે લોકો બેહી રહ્યા ઘરે આવી આવીને બનાવું ને
અમને બનાવતું ગેમ રમે ને તારે બનાવવાનું.
કારો ના આવો તો મને ધોળો કરી દે.
બધાને ખબર પડે ને કે બધા ચો બેહી રહ્યા. આ મંદિરમાં માતાજીની જગાડે એક તો જાગરિયા ઘેર કઈ ના પણ અહીં જાઉં કે
જાગરિયા
આ મેક લે એને અત્યારે મેક થોડી વાર
અરે ના ભલે સોની.
આના બહુ જરૂર છે જગાડવાની, જગાડ લે જલ્દી માતાજી તારા.
બસ મોજ
અને અનિલ લ્યો શરમ આવે તો જોતું નહીં એમ તો. અત્યારે જો
મને બહુ શરમ આવે છે. ભુવાજી બધા જાગરિયા
ઉપર જો ઉપર
આ પઢિયા
આ પડિયા ના એ ભૂવો, આ પડિયાલ, પછી આ ભૂવો, આ પડિયાલ અને આ જાગરી અને આ માતાજી, માતાજીને જગાડા.
ભુવાજી તો આયરા
અને વિશાલ, વિશાલે નોકરી જવું,
પૈસે કમાવાના.
પૈસા પૈસા.
તો માટે કટ મારે એવું કરે.
અને તું
તો બહુ બાપદાદી કરે.
હજુ બે જણ બાકી છે ને, ત્રણ જણ કિરણીઓ હચ્યું પેલો ત્રણ જણા નહીં આય.
રાતું નહીં આવું પેલા
આવશે આવશે આવશે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો.
અનિલ અનિલ ના જોતો ના જવું, હું અમુ જોઈને બોલ.
Good night, bye. Good night, bye.
Bye bye. તૈયાર થઈ જાઓ મસ્ત, પછી મમ્મી જોડે થોડી માથાકૂટ કરી લે, પછી ઊંઘી જા. ફરવા જાય, ફરવા જાઉં.
પિક્ચર જોવા Saiyaara.
હા, Saiyaara movie જોઈ તું તો રોવે લે.
હું કના ઓલે રું નહીં, કના ઓલે રું
જઈ નહીં ના માટે
એના માટે હું જોતો હે, એના બધા જોવડાવું.
એવું. ચાલો હવે આપણે પણ ઊંઘી જઈએ. બધા ઊંઘી ગયા, ઊંઘ્યા નહીં, બધા મંદિરમાં બેસી રહ્યા, પણ આપણે તો ઊંઘી જઈએ. Good night, sweet dream, સારા સારા સપના જુઓ, ઊંઘી જાઓ. <laughs>